બનાવટી લેટરકાંડ અને ત્યારબાદ પાટીદાર યુવતીના સરઘસના આરોપથી ખળભળાટ મચ્યો. પાટીદાર યુવતી પાયલ ગોટીને જામીન પણ મળી ગયા. જો કે હવે આ મામલે મોટો તમાશો કરાઈ રહ્યાનો આભાસ થતો હોય તેવું લાગી રહ્યું છે. પાયલ ગોટીએ રિમાન્ડ દરમિયાન પોલીસે પટ્ટાથી માર માર્યાનો આરોપ લગાવ્યો. આ મુદ્દે પોલીસ પાયલ ગોટીના ઘરે પહોંચી અને મેડિકલ ચેકઅપ કરાવવા માટે પાયલને સાથે લીધી, પરંતુ સાંજના પોણા આઠેક વાગે અધવચ્ચે જ પાયલે મેડિકલ ચેકઅપ કરાવવાનો ઇનકાર કર્યો. આ દરમિયાન પરેશ ધાનાણી પણ પહોંચ્યા અને પાયલને ઘરે મૂકી આવવા પોલીસને અપીલ કરી.
પાયલબેન ગોટી એ આક્ષેપ કરેલા કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, જે બાબતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા એસઆઈટીની રચના કરેલી છે. એ એસઆઈટીની ટીમ તરીકે આજે અમે તપાસના કામે પાયલબેન ગોટીના ઘરે નિવેદન લેવા માટે ગયેલા અને નિવેદન દરમિયાન પાયલબેન ગોટી ગોટીએ જે પણ લખાવેલું એ અમે વિડીયોગ્રાફી સાથે નિવેદન નોંધેલું છે. બાદમાં અમે પાયલબેનને એમના પરિવારના સભ્યોની સાથે મેડિકલ કરાવવા માટેની એમને જણાવેલું હતું કે તપાસના કામે આપણે મેડિકલ કરાવવું જરૂરી છે, જેથી પાયલબેન એમના પરિવારના સભ્ય સાથે રાખી અને એમના કઝિન સિસ્ટર અને એમના એક અન્ય ભાઈને સાથે લઈ લાવવાની સહમતિ દર્શાવતા અમારી સાથે અમે એમને મેડિકલ કરાવવા માટે એમની સ્વખુશીથી ઘરેથી નીકળેલા હતા. ત્યારબાદ અમે આગળ આવતા એમના ગામમાંથી બહાર નીકળતા ફતેહપુર ગામના પુલ પાસે પહોંચતા ત્યાં અચાનક બેને એવું કીધેલું કે મારે મેડિકલ કરાવવું નથી, મને ઘરે પાછા મૂકી જાઓ. અને એ દરમિયાન પરેશભાઈ ધાનાણી પણ ત્યાં આવી ગયેલા અને એવું કીધેલું કે હાલ મેડિકલ કરાવવાનું નથી થતું દીકરીનું, એમને દીકરીને એમના ઘરે પાછા પહોંચાડી દો. જેથી કરીને અમે પાયલબેનને એમના ઘરે પાછા લઈ ગયેલા. અને બાદ બેન એવું કહેતા હોય કે અત્યારે હું મેડિકલ કરાવવા માટે બહાર જવા નથી માંગતી, જેથી કરીને અમે મેડિકલ ટીમ, મહિલા મેડિકલ ટીમને ત્યાં પાયલબેનના ઘરે બોલાવેલા અને પાયલબેનને સમજ કરેલી કે તપાસના કામે તમારા આક્ષેપ છે કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, તો તપાસ અમારા તપાસના કામે ખૂબ જ જરૂરી છે કે તમારું મેડિકલ બને એટલું વહેલું થઈ શકે. જેથી અમે પાયલબેનને મેડિકલ ટીમ ઘરે આવેલી છે તો મેડિકલ કરવા માટે સમજ કરેલી, પણ પરંતુ પાયલબેને મેં હાલ મેડિકલ કરાવવાની ના પાડેલી છે.
નેતાઓની આંગળીએ નાચનારા અમુક પોલીસવાળાઓએ આ દીકરીની આબરૂનું નીલામ કર્યું, એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, એને પાટીએ સુવડાવીને પગમાં પટ્ટા માર્યા અને દીકરીએ જ્યારે ઘર પરિવાર આગેવાનોની વચ્ચે એની વ્યથા વ્યક્ત કરી ત્યારે રાતના અંધારામાં એ દીકરીને મેડિકલ ચેકઅપના નામે ક્યાંય લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો હતો. એ ગાડીઓને રોડ ઉપર રોકી છે. આજે આ ફતેપુર ગામના શેત્રુંજી નદીના વડી ઠેબીના પુલ ઉપર ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે આ બંને પોલીસની ગાડીઓ અહીંયા રોકી અને વિનંતી કરી છે કે દીકરી અત્યારે ઘરે જવા માંગે છે, આપ એને આદરભેર સન્માનભેર ઘરે મૂકી આવો.
આ સમગ્ર ઘટનાક્રમ બાદ પોલીસ પાયલ ગોટીના રાત્રે જ તેમના ઘરે મૂકી ગઈ. બાદમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ ધરપકડથી લઈને અત્યાર સુધી શું થયું એ અંગે નિવેદન નોંધવામાં આવ્યું.
મનીષભાઈને માર મારતા હતા એ બધું મને બતાવ્યું, પાંચથી સાત મિનિટ બતાવ્યું છે. પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસવાળા મીન્સ કે લઈને પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા, ત્યાં મને મૂકી ગયા. પછી તો પાછી સવાર થઈ ગઈ. પછી બીજે દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા. એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમનેમ રહ્યા અને પછી પાછી પૂછતાછ ચાલુ કરી. ત્યારે મને એક મીન્સ કે એક રૂમ હતી એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાયબરના સર, એણે એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે, કે ત્યાં સુધી આ સાચું નહીં બોલે એમ. પછી એક અર્પિતાબેન કરીને મારી હારે લેડીઝ હતા, એણે મને પગમાં સાતથી આઠ વાર પટ્ટા માર્યા. અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે, એ એમ કહીને ગયા હતા કે આને મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ. એલસીબીના એક મેડમ કરીને છે પીઆઈ, એટલે એ પછી કહીને ખાલી વહી જ ગયા હતા, માર્યું ત્યારે એ નહોતા પણ એ કહીને વહી ગયા હતા. અને એક સાયબરવાળાના એક રાઇટર છે એ ત્યાં હાજર હતા.
ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે, એને પોલીસ પાટે હોવડાવીને પટ્ટે પટ્ટે પીટે, આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આપ જે કાંઈ યોગ્ય નિર્ણય કરવાનો થતો હોય એ કરશો એવી મારી વિનંતી છે.
મંગળવારે પાયલ ગોટીના કુરિયર કરતા સીસીટીવી વાયરલ થતા ખળભળાટ મચ્યો હતો, જેમાં પાયલ ગોટી કુરિયર ઓફિસે જઈને ગાંધીનગર, કમલમ તથા દિલ્હી ખાતે કુરિયર કરતી હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. સીસીટીવીમાં અવાજ પણ સંભળાઈ રહ્યો છે.